Welcome back. અને હવે આગળ વાત કરીએ તો Ahmedabad ના અમદુપુરા વિસ્તારમાં છેલ્લા એક વર્ષથી રહીશોને પીવાના પાણીની ક્ષાર જમા થાય છે, જેથી રહીશો ત્રાહિમામ પોકારી રહ્યા છે. કોર્પોરેશનને અવારનવાર લેખિત તેમજ મૌખિક રજૂઆતો કર્યા છતાંય કોઈ પગલાં લેવાતા નથી. જોઈએ રિપોર્ટ.
Ahmedabad શહેરને મળતા પાણીમાં ક્ષાર હોવાની રાવ છેલ્લા કેટલાક વર્ષોથી છે, ત્યારે અમદુપુરા વિસ્તારમાં આવેલા શિવશક્તિ અપાર્ટમેન્ટમાં રહેતા એક હજારથી વધારે લોકો ક્ષારના પાણીથી પરેશાન બન્યા છે. કૃષ્ણનગર, પોટલિયાવાસ જેવા વિસ્તારોમાં રહેતા ગરીબ લોકોને અહીં બસો ચોવીસ જેટલા મકાનોની ફાળવણી કરવામાં આવી છે. અપાર્ટમેન્ટમાં પાણી માટે બોર બનાવાયો છે, પરંતુ બોરના પાણીમાં ક્ષારનું પ્રમાણ વધારે છે. જો કે આ અંગે કોર્પોરેશનને રજૂઆત કરવા છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું હોવાનો આરોપ લાગ્યો છે.
જ્યારથી આ લોકોને ફાળવણી કરવામાં આવી છે ત્યારથી જ આ બોરિંગનું પાણી એટલું, મતલબ કે આ નાના નાના બાળકોના તમે જુઓ તો બાથરૂમમાં નાહવા જાય ત્યારે એમના વાળો ખરી પડતા હોય છે અને એમના જે દાંત છે, તમે એના ઉપર તમે જોઈ શકો છો કે પીળાશ જેવું એક હોય છે કે જેના કારણે એમના દાંત બી જલ્દી પડી જવાના.
પાણીની બહુ સમસ્યા છે ને એકદમ ખરાબ પાણી આવે છે, મોરસ જેવું, આમ હાથ ભરાઈ જાય, વાસણ એકદમ ધોરા થઈ જાય છે અને છોકરાઓ પીવે તો માંદા થઈ જાય, પેટમાં દુખાય, કોઈને પથરી થઈ જાય.
બોરનું પાણી પીવાથી લોકોને પેટમાં દુખવાની સમસ્યા રહે છે. રહીશોએ ફિલ્ટર મશીન માટે કોર્પોરેશનને રજૂઆત કરી, પરંતુ હજુ સુધી કશું થયું નથી.
ઘણી બધી અમે લેખિતમાં રજૂઆતો કરી છે કોર્પોરેશન, અહીંયાના કોર્પોરેટરશ્રીઓને, તો પણ હજી સુધી આજે બાર મહિનાથી ઉપર થઈ ગયો અમને અહીંયા રહેવાસ કરતા, બાકી આ લોકો સાંભળવા તૈયાર નથી.
ક્ષારયુક્ત પાણી પથરીથી માંડીને બધી સમસ્યાઓને આમંત્રણ આપે છે, ત્યારે હાલ તો તેઓ પીવાનું પાણીનું ટેન્કર મંગાવીને તેનો ઉપયોગ કરે છે, પરંતુ આ સમસ્યાનો કાયમી ઉકેલ ક્યારે આવે તેવું ઈચ્છી રહ્યા છે. કેમેરામેન મનીષ દવે સાથે મોનિકા આહિર, GSTV, Ahmedabad.